નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી રહે. હવે મિત્રો, પોલીસને નિર્ગૃહણીય ગુનો એટલે કે કોગ્નિઝેબલ ગુનો બન્યા બાબતની જાણ કેવી રીતે કરશો? તો મિત્રો, જો તમે પોતે ગુનાના ભોગ બનનાર હોવ અને તમને ગુનો બન્યા બાબતમાં પૂરતું જ્ઞાન હોય તો તમે પોતે પોલીસને મૌખિક અથવા લેખિતમાં જાણ કરી શકો. જો તમારા દ્વારા આપવામાં આવેલી માહિતી મૌખિક હોય તો પોલીસ અધિકારી તે માહિતીને લેખિત નોંધ કરશે. જો તમે પોતે માહિતી આપનાર હશો તો તમારી માહિતી નોંધ્યા બાદ નીચે સહી લેવામાં આવશે. માહિતી આપનારને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 173 હેઠળ નોંધાયેલ એફઆઈઆર એટલે કે પ્રથમ માહિતી અહેવાલની માહિતીની એક નકલ તરત જ વિનામૂલ્યે આપવાની રહેશે. એટલે મિત્રો, જો તમે કોગ્નિઝેબલ ગુના વિશે માહિતી આપો છો, એટલે તમે પોતે ભોગ બનનાર હોય અને તે ગુના બાબતે તમારી જોડે પૂરતું જ્ઞાન હોય, એટલે કે તેની સંપૂર્ણ માહિતી હોય અને તમે પોલીસને મૌખિક અથવા લેખિતમાં જાણ કરો. જો તમારા દ્વારા આપવામાં આવેલ માહિતી મૌખિક હોય તો પોલીસ અધિકારી તે માહિતીને લેખિત નોંધ કરશે, એટલે કે તમારી ફરિયાદ જે હશે તેને પોલીસ અધિકારી લખી લેશે. અને તમે પોતે માહિતી આપનાર હશો તો એ માહિતી એટલે કે જે ગુનો બન્યો છે ગુના લગતની માહિતી નોંધ્યા બાદ તેની નીચે તમારી સહી લેવામાં આવશે. અને તમે માહિતી આપી છે એટલે કે તમે ફરિયાદ કરી છે તો તમને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 173 હેઠળ નોંધાયેલ એફઆઈઆર એટલે કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ, પ્રથમ માહિતી અહેવાલની એક નકલ એટલે કે એફઆઈઆરની એક નકલ તરત જ વિનામૂલ્યે ફરિયાદીને એટલે કે માહિતી આપનારને આપવાની રહેશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.